આમોદ નગરમાં મુખ્ય બજારથી લઈ તાલુકા પંચાયત મામલતદાર કચેરી સહિત આસપાસના તમામ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. હજુ ભારે વરસાદની આગાહી, રાજ્યના અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમોદ નગરમાં ધીમી ધારથી એક કલાક સુધી પડેલા વરસાદના પગલે આમોદ નગરમાં પાણીનો ભરાવ થયો હતો. જ્યારે ભર ચોમાસામાં પણ આજ દિન સુધી આમોદ નગરપાલિકા સત્તાધીશોએ પ્રી મોન્સૂનની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં ન આવતા પંથકના લોકોને પારાવારિક મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ચોમાસા પહેલાં જ કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી આમોદ નગરપાલિકા દ્વારા ચોમાસાના મધ્યમાં પણ આરંભવામાં ન આવતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એક કલાકમાં ધીમી ગતિએ ખાબકેલા વરસાદના પગલે મુખ્ય બજારમાં ઘૂંટણસામાં પાણી ભરાતા આવતા જતા લોકો તેમજ લારી ગલ્લાવાળા તથા દુકાનદારોમાં ભારે ચિંતા વ્યાપી જવા પામી હતી. જ્યારે પંથકમાં લોકોને પડતી હાલાકીના પગલે તંત્રએ તાકીદે યોગ્ય પાણીનો નિકાલ લાવે તેવો લોકો ઈચ્છી રહ્યા છે.